સમાજ, જાતિ, ધર્મ કે સંપ્રદાય વિશે જ્યારે જ્યારે કોઈ અવાજ ઉઠાવ્યો છે ત્યારે અવાજ ઉઠાવનાર વ્યક્તિ ઇતિહાસ રચે છે અથવા પોતે ઇતિહાસનો એક ભાગ બનીને રહી જાય છે. આજે આપણે એવા જ એક વ્યક્તિત્વ વિશે વાત કરીશું. તેઓ આપણા છે અને હું તેમને આપણા એટલા માટે કહું છું કારણ કે તેઓ ગુજરાતી છે. અઢારસો બત્રીસમાં જન્મેલા કરસનદાસ મૂલજી. મહારાજ ફિલ્મ વિશે ચાલી રહેલી કોન્ટ્રોવર્સીમાં તમે તેમનું નામ ચોક્કસ સાંભળ્યું હશે.
તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો Gujarati Midday ની એપ.
ગુજરાતી લેખક સૌરભની બે હજાર તેરમાં લખાયેલી નોવેલના આધારે નિર્મિત આ ફિલ્મ વાદ વિવાદ વચ્ચે ઘેરાયેલી છે. પણ આજે આપણે ફિલ્મની નહીં પણ વ્યક્તિ અને તેના વ્યક્તિત્વ વિશે વાત કરીશું. જો સમાજરૂપી ચશ્માની ફ્રેમને બાજુએ મૂકી કરસનદાસના જીવનમાં ડોક્યું કરીએ તો પેશન અને પ્રોફેશન વચ્ચેનો સાચો સમન્વય આપણને સમજાશે. કરસનદાસ બાળપણથી જ રૂઢિવાદી પ્રથાઓથી વિરુદ્ધ હતા. સ્ત્રીઓ પર ચાલતું શારીરિક શોષણ, પુરુષ પ્રધાન સમાજમાં થતા અત્યાચાર જેવી બાબતો પર તેમના વિચાર લોકોથી કંઈક જુદા જ હતા. અહીં આપણે વાત કરી રહ્યા છે અઢારસોના દાયકાની, જ્યારે પોતાના વિચારને પ્રત્યક્ષ રૂપે લાવવાનું એક જ માધ્યમ હતું અને એ છે પત્રકારત્વ, એટલે કે જર્નલિઝમ. આ જ માધ્યમને પોતાનો ખરો સખો માની કરસનદાસ મૂલજીએ સ્ત્રીબોધ નામની એક આવૃત્તિ લખવાની શરૂઆત કરી. ધીરે ધીરે સમય આગળ વધ્યો. વર્ષ અઢારસો એકાવનમાં કરસનદાસ મૂલજીએ રાસ્ત ગોફતાર નામના એક દૈનિક અખબારમાં નોકરી કરવાની શરૂઆત કરી. માધ્યમ બદલાયું પણ કરસનદાસના વિચાર એટલા જ સ્પષ્ટ અને સચોટ હતા. કરસનદાસે વિધવા સ્ત્રીઓના પુનર્વિવાહ વિશે એક લેખ લખ્યો. સમય અઢારસોનો હતો. ઓપિનિયન્સને સાચા ખોટા ઠેરવવા માટે સોશિયલ મીડિયા પર ડિવાઇડેડ ઓપિનિયન મેકર્સ કે ઇન્ટેલેક્ચ્યુઅલ્સ ન હતા. કરસનદાસે વિચાર્યું હશે કે આ લેખ પબ્લિશ થયા બાદ સમાજમાં ક્રાંતિ આવશે, સમાજ પોતાના ઓર્થોડોક્સ એટલે કે જૂના વિચારોમાંથી બહાર આવશે. પણ કોઈએ સાચું જ કહ્યું છે કે વ્યક્તિ ભલે દુનિયા જીતવાની ક્ષમતા ધરાવતો હોય, પણ જ્યારે ઘર જ યુદ્ધનું મેદાન બને તો ભલભલા યોદ્ધા હાર પામે છે. કરસનદાસના એક લેખે જાગૃતિ લાવવાને બદલે કોન્ટ્રોવર્સી ઊભી કરવાની શરૂઆત કરી. માતાના મૃત્યુ બાદ કરસનદાસના માસીએ જ તેમને મોટા કર્યા હતા, પણ આ લેખ બાદ તેમની માસી દ્વારા તેમને ઘરની બહાર કાઢી મૂકવામાં આવ્યા. સંબંધોના બંધનમાં બંધાયા વગર કરસનદાસે પોતાના કામ અને કામની પાછળની ભાવનાને વધુ મહત્વ આપ્યું. લોકોને લાગ્યું કે જો પોતાના ઘરેથી જ કરસનદાસને સમર્થન નથી મળતું તો તેઓ આવા લેખો લખવાનું કાર્ય બંધ કરી દેશે. પણ આનાથી વિરુદ્ધ કરસનદાસે અઢારસો પંચાવનમાં પોતાની જ મેગઝીન સત્યપ્રકાશની શરૂઆત કરી. હવે કરસનદાસ પાસે લખવાની સ્વતંત્રતા અને વિચારો વ્યક્ત કરવાનો એક અનેરો મોકો હતો. તેઓ પોતે વૈષ્ણવ હતા, પણ ક્યારે વૈષ્ણવ સમાજ કે બીજા કોઈ પણ સમાજમાં ચાલતી ખોટી પ્રથાઓ અને નીતિઓ વિશે લખવાનું ચૂકતા નહીં. સમય ધીરે ધીરે વીતતો ગયો અને કરસનદાસે લખવાનું ચાલુ જ રાખ્યું. કરસનદાસે એક લેખ લખ્યો અને તેને નામ આપ્યું હિન્દુઓનો અસલ ધર્મ અને હાલના પાખંડી મતો. તેમણે આ લેખમાં ખુલાસો કર્યો કે કેટલાક પૂજારીઓ ધર્મના નામે મહિલાઓની જાતીય સતામણી કરી રહ્યા છે. કરસનદાસના લેખ વિરુદ્ધ જતોદાયક મહારાજે કરસનદાસ પર કેસ કર્યો અને પચાસ હજાર રૂપિયાનો દાવો કર્યો. જતોદાયક મહારાજે કોર્ટમાં એકત્રીસ સાક્ષીઓની સહમતિ લીધી, સામે કરસનદાસે તેત્રીસ સાક્ષીઓની સહમતિ લીધી. બાવીસ એપ્રિલ અઢારસો બાસઠના રોજ એર્નોલ્ડ નામના જજે કેસનો ચુકાદો કરસનદાસની તરફેણમાં આપ્યો અને કહ્યું કે જાતીય સતામણી કોઈનો ધર્મ કે સંપ્રદાય નથી જોતી અને આ મુદ્દાને એક અપરાધ તરીકે જ ગણવામાં આવશે. કોર્ટે કરસનદાસને સમાજ વિરુદ્ધ અવાજ ઉઠાવવા માટે સરાહના કરી. કરસનદાસે પોતાના કેસ પાછળ ચૌદ હજાર રૂપિયા ખર્ચ્યા હતા. તેની સામે કોર્ટે કરસનદાસને અગિયાર હજાર પાંચસો રૂપિયાની ગ્રાન્ટ પણ આપી. તેમને માર્ટિન લ્યુથર કિંગ બાદ ઇન્ડિયન લ્યુથરનું બિરુદ પણ આપવામાં આવ્યું. દેશભરમાં આ કેસને eighteen sixty two Maharaj libel case તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાત હાઈકોર્ટનું મહારાજ ફિલ્મ પર સ્ટે મૂકવો, ત્યારબાદ ફિલ્મનું રિલીઝ થવું, કરસનદાસ મૂળજીની એન્ટી વૈષ્ણવ હોવું જેવા મુદ્દાઓમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે એ નિર્ણય હવે હું તમારા પર છોડું છું. આવા જ ઇન્ટરેસ્ટિંગ કોન્ટેન્ટને જોવા માટે keep reading and keep watching Gujarati Midday dot com.
Subscribe કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.